ઉમરેઠમાં ભગવાનવગા સામે ગુજરાતી સ્કૂલ પાસે આવેલ બગીચાની આસપાસ રહેતા લોકો વર્ષોથી ગંદકી અને મૃત જનાવરોના સામ્રાજ્ય વચ્ચે રહેવા મજબૂર. ઉમરેઠ નગરપાલિકામાં વારંવાર કરી છે રજૂઆતો, પણ આજ દિન સુધી કોઈ સમાધાન આવ્યું નથી. લોકો હવે નગરપાલિકા સામે ઉપવાસ પર બેસવા મજબૂર. આણંદ જિલ્લાના ઉમરેઠ ગામમાં ભગવાન વગા સામે નગરપાલિકા હસ્તકની એક જમીન આવેલી છે. આ જમીનને કહેવામાં તો બગીચો આવે છે, પણ છેલ્લા 5થી 6 વર્ષથી આ જમીનમાં આજુબાજુનો કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. ગામમાં કોઈ પણ પશુનું મૃત્યુ થાય તો તેનું શરીર અહીં નાખી જવાય છે અને કૂતરાઓ તેના શરીરના ચીથડા ઉડાવે છે. આજુબાજુની ખાણીપીણીની લારીઓવાળા પણ રાત પડે ત્યારે આ જગ્યામાં ખરાબ કચરો રોજ ઠાલવી જતા હોય છે. વર્ષોથી ગંદકીથી ખદબદતી આ જગ્યામાંથી એટલી બધી દુર્ગંધ આવે છે અને એટલા બધા જીવજંતુઓ થઈ ગયા છે કે કાછિયાવાડ, કાછિયાપોળ, ભગવાન વગાના રહીશોનું જીવવું મુશ્કેલ થઈ ગયું છે. લોકો પોતાના મકાનની બારીઓ સુધી ખોલી શકતા નથી અને સગર્ભા સ્ત્રીઓને રહેવાની જગ્યા બદલવી પડી રહી છે. ઉપરાંત આ જગ્યામાંથી મોટા મોટા કોર ઉંદર આજુબાજુના મકાનોમાં પેસી જાય છે અને મકાનની દિવાલો કોતરીને ખોખલી કરી દે છે. આ રહીશોએ વારંવાર ઉમરેઠ નગરપાલિકામાં આ અંગે રજૂઆતો કરી છે, પણ આજ દિન સુધી આનો કોઈ જ નિકાલ આવ્યો નથી. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, જો આ વખતે આ જગ્યાની સાફ સફાઈ નહીં થાય અને ત્યાંથી કચરો નાખવાના ડબ્બા નહીં લેવાય તો આ બધા બે ગામ નગરપાલિકા સામે ઉપવાસ પર બેસશે. રિપોર્ટર ધનંજય શુક્લ.
અને ખૂણાની અંદર જ મારું ઘર આવેલું છે અને મારા ઘેરથી ખાલી 10 જ ફૂટ દૂર એટલો બધો કચરો નખાય છે અને જેસીબી વાળા આવે છે તો કચરો ભરી ભરીને પણ એટલો ખાડો કર્યો છે કે એની અંદર અત્યારે એક ટેન્કર ભરાય એટલું પાણી ત્યાં આગળ ગંદકી ભેગી કરી છે. શું અને એની અંદર કચરાની અંદર દરેક હરિજન લોકો છે તે લારીઓની અંદર જાનવરો મરેલા નાખી જાય છે. અમે કેટલી વખત રજૂઆત કરી, કોંતી ચૌહાણ મેમ્બર હતા, એમને પણ કેટલી વખત પેટીની અંદર મરેલા ભૂંડ બતાવેલા છે. શું અને અમને બી રજૂઆત કરેલી છે. શું અને દર મહિને એક ગાય તો ત્યાં આગળ મરેલી હોય છે.
નાખી જાય, પૂર ઉંદર નીકળે, નોળિયા નીકળે.
અને અમારા ઘરની અંદર એટલી બધી જે દુર્ગંધ ફેલાય છે, એટલી બધી તો ઘરની બારી પણ ખુલે એવી શક્યતા હોતી નથી અત્યારે.
તમે કેટલા વર્ષથી આ તકલીફ ભોગવી રહ્યા છો?
અમે લગભગ 4થી 5 વર્ષથી આ તકલીફ ભોગવી રહ્યા છે. તો
તો એ વચ્ચે તમે આપે રજૂઆતો કરેલી નગરપાલિકામાં ને બધે?
રજૂઆત તો કેટલી વખત કરી, અમારા મેમ્બરોને કેટલી વખત વાત કરી, અમે અંકેશભાઈને વાત કરી, અંકેશભાઈએ અમારું 10થી 15
નામ પરમિતાબેન પટેલ છે. હું કાછિયાપોળમાં રહું છું. મારું ખૂણામાં બાગ નજીક જ ઘર આવેલું છે અને બાગમાં બહુ જ કચરો નાખે છે અને બધું મચ્છર ને બધાનો રોગ બહુ છે. ઉંદર મોટા મોટા કોર અમારા ઘર કોતરી નાખે છે. બે વખત અમે ઘરના સામુકાર મારે 13,000નો ખર્ચો થયો એ ખર્ચો આ ઘર રિપેરિંગમાં.
તમારા ઘર રિપેરિંગમાં?
અને દર વર્ષે કુંડીનું પાણી મારા ઘરમાં છે ને પાર પડે છે બાગમાં, એ મારી ટાઈલ્સો બધી બેસી ગઈ હતી.
અચ્છા
અને પાછળ બાગમાં બકરો ને બકરો બધું નાખે છે ને એ બધું મારા ધાબે કમળીઓ ખેંચી લાવે છે.
અચ્છા.
એવા મારે વારવા જવું પછી નહાવું પડે છે ઉતરીને. અને બહુ જ કચરો, ગંદકી બધું, ગાયો બધું નાખે છે મરેલી, અને બહુ જ કચરો ઠાલવે છે.
બેન, કેટલા વર્ષથી આ તકલીફ છે તમે સહન કરતા હશો?
આ તો અમે વધારે તો 6-7 વર્ષથી જ વધારે આ પેલી પેટીઓ મૂકી ત્યારથી વધારે ગંદકી થાય છે.
અચ્છા, વચ્ચે નગરપાલિકામાં મેમ્બરમાં બધામાં રજૂઆતો કરેલી આપે?
બધે બધે કઈ થાક્યા છે. આગળ મૂતરડીનું અમારે રજૂઆત કરી પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી.
જી.
હું ઉમરેઠ કાછિયાવાડની રહેવાસી છું અને અમારી તકલીફ એ છે કે ભગવાન બગામાં આવેલો બાગ, જેને બાગ કહેવાય જ નહીં ધનંજયભાઈ, એને કહેવાય કચરાપેટી, જે બાગને અત્યારે કચરાપેટી તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તમને ખબર હોય તો અત્યારે ઠેર ઠેર સ્વચ્છ ભારત અભિયાન ચાલે છે. તમે ત્યાં જઈને જુઓ કે કેવું સ્વચ્છ ભારત અભિયાન ચાલે છે. ત્યાં એટલી ગંદકી છે, બાગનો નામો નિશાન નથી, એટલો બધો કચરો નાખવામાં આવે છે. ત્યાંના રહેવાસીઓ એ કચરાથી એટલા કંટાળી ગયા છે, તેની દુર્ગંધ સાથે ને સાથે મરેલા કૂતરા, ગાય બધું ત્યાં નાખે. હવે તમે ગાયોના ગૌરક્ષક ક્યાં બનો છો, જ્યાં ગાયોને આવી રીતે તમે દુર્લભ સ્થિતિમાં મૂકીને જતા રહો છો? એના શરીરને ચૂંટવામાં આવે છે, કેટલા કીડા નીકળે છે, એ કીડા આજુબાજુના રહેવાસીઓને કેટલું નુકસાન કરે એની તમને ખબર છે ખરી? એ મરેલા પ્રાણીઓમાંથી એટલી વાસ આવે છે, એટલા કીડા હોય છે, જેનાથી આજુબાજુ રહેતા બાળકો અત્યારે બીમાર થાય છે. શું એ જગ્યા કચરાપેટીની છે? એનો જવાબ આપો. કચરાપેટી માટે જગ્યા અલગ એલાઉડ નથી કરેલી તો તમે ત્યાં શા માટે ઉપયોગ નથી કરતા અને આને કચરાપેટી બનાવી દીધી છે? આમાં હર રોજ, એક દિવસ નહીં, હર રોજ નગરપાલિકાનો કચરો ઠલવવામાં આવે છે, જેને ઉપાડવામાં આવતો નથી. રોજે રોજ કચરો, અને ત્યાં કાયમ કમ્પ્લેન કરવામાં આવે છે કે અમે અહીંયા રહીએ છીએ, તમે અહીંયા કચરો ના નાખો, તો એમના માટે સાંભળવામાં આવતું નથી.
હા બેન, આપનો પરિચય જણાવો, ક્યાં રહો છો અને શું તકલીફ છે તમે એ જણાવો, કેટલા વર્ષથી આ તકલીફ છે એ જણાવો.
હું પટેલ વર્ષા હેમેન્દ્રભાઈ કાછિયાપોળમાં રહું છું અને જે બાગમાં જે કચરો નાખે છે એના નજીક જ બીજા નંબરનું મારું ઘર આવ્યું છે. કચરો નાખે છે એના કારણે ઉંદેડા, કોર ઉંદેડા, પછી ઝેરી જીવજંતુઓ એ ઘણું બધું થાય છે અને અમારા ઘર નજીકના કારણે અમારે તે બારી બારણાય ખોલાતા નથી. જીવજંતુ ઘરમાં આવે છે, બાળકોને કરડવાના લીધે બીમાર પડે છે. બીજું એ કે કોર ઉંદર ને ઉંદેડાના અંદરથી અંડરગ્રાઉન્ડ એટલું બધું અંદર જાય છે કે અમારા ઘરની ટાઈસો બી બેસી ગઈ છે. જોવું હોય તો જોઈ શકો છો કે મારા રસોડાની બધી ટાઈસો નીચે ઊંચી નીચી થઈ ગઈ છે. મારા બાજુમાં જે છેલ્લું ઘર છે જેની નજીક જ છે, બગીચાની નજીક, એમને તો વારી અવડે 13,000નો ખર્ચો કર્યો, ઘણું બધું ખોદાયું, એમની તો બધી ટાઈસો આખી લાઈન ઊંચી થઈ ગયેલી, તો 2-3 વાર એમને બેસાડાયું. એટલે આ બધી તકલીફ છે. અને ગાયો મરેલી ગાયો નાખી જાય છે, ગાય વાય છે તો બચ્ચું હોય તો એ કૂતરાઓ ખેંચા ખેંચ કરે.
હું દિનેશભાઈ કાછિયા. વર્ષોથી અમે નગરપાલિકામાં કાછિયાપુરની પાછળ થતા કચરા બાબતે અમે વારંવાર રજૂઆત કરીને થાક્યા છે, કંટાળ્યા છીએ. ત્યાં બીઆરસી ભવન છે, આંગણવાડી ચાલે છે, સ્કૂલ ચાલે છે, નાના બાળકો પણ તકલીફ વેઠી રહ્યા છે. અને જો હવે આ મુશ્કેલી દૂર નહીં થાય તો અમે બધા રહીશો બંને પોળના આ મરણાંત ઉપવાસ પર ઉતરીશું.
અચ્છા, ક્યાં બેસશો હમણાં ઉપવાસ પર?
નગરપાલિકા ભવનમાં.
એમ.
બહેનો અને ભાઈઓ,
એકચ્યુઅલી આ ખરેખર આનું નિરાકરણ લાવવું ઘણું જરૂરી છે, કારણ કે લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. એટલે મહેરબાની કરી કે આનો નિકાલ બને તેટલો જલ્દીથી લાવવા વિનંતી.
કચરા પેટી
હટાવો! કચરા પેટી હટાવો! કચરા પેટી હટાવો! કચરા પેટી હટાવો!
મારું નામ પટેલ હેમેન્દ્રકુમાર કાંતિભાઈ, પટેલ હેમેન્દ્રકુમાર કાંતિભાઈ છે, બરાબર. હું કાછિયાપુરમાં રહું છું અને કાછિયાપુરની પાછળ જે આવેલો ભગવાન વગરનો જે બાગ છે એની નજીક અમારું ઘર છે. અને ત્યાં કહે ને કે નગરપાલિકા દ્વારા ચારેક ડમ્પર એટલે કે કચરાની પેટીઓ મૂકેલી છે. એટલે જ્યાં ત્યાં શું છે કે ત્યાંના નજીકના લોકો અને બધા ત્યાં આગળ કચરો નાખે છે, પણ નગરપાલિકા દ્વારા તે ઉઠાવવામાં આવતી નથી નિયમિત, અને તેથી ત્યાં ગંદકી વધારે થાય છે અને તેને લીધે માખી, મચ્છર, બરાબર છે. અને ત્યાં જો પ્લાસ્ટિકનો કચરો નાખવામાં આવે તો એને બાળવામાં આવે છે, જેથી શું છે કે ત્યાં પ્રદૂષણ પણ થાય છે અને તે હવા, જે પ્લાસ્ટિકની હવા શું છે, આજુબાજુના જે રહીશો છે તેમના ઘરો સુધી પહોંચે છે અને તેમનું સ્વાસ્થ્ય બગડે છે.
કેટલા વર્ષથી આ પ્રશ્ન છે અને તમે આ પેલા રજૂઆતો કરેલી છે આના માટે?
હા, કરેલી છે. પહેલાં 2-1 વર્ષ પહેલાં એ પણ કરેલી. અને તેને લીધે ગંદકીને લીધે કોર ઉંદર પણ છે કે જે શું છે કે જમીનની અંદર રહી અને ગટરની અંદર રહીને ઘરો સુધી પણ પહોંચેલા છે.
અચ્છા.